શું થઈ ગયું?
તારું પાડું લઈ ગયા.
હા, પાડું લઈ જાવ એમ જ.
ચમનું લઈ ગયા? તારું પાડું લઈ ગયા એટલે રડું.
હારું યાર, ના રડે. બીજું લાવી ગયું યાર.
થઈને બેહી રહ્યા.
આ બેન પાડું લઈ ગયા.
પાડું લઈ ગયા તારે?
આ બીજી વાર લઈ ગયા.
તો શું કરો હતા લગીન તમે? આ બીજી વખત લઈ જાય તો લગીન શું કરો તમે?
અરે ભાઈ, શું કરવાનું?
પબ્લિકને જાગૃત કરો તો 2:30-3 વાગ્યા લગીન જાગતા રહો.
આ જાગૃત, હવે જાગૃત કરી જ દેવાના.
તમે ગોદડો ગોલીને હુઈ જાય એટલે જતું જ રહે ને.
એટલે ભાઈ, આપણને તમે જેવા સપોર્ટ કરનારા બધા.
તારું પહેલી વખત લઈ જાય ને.
આ મારા ભાઈબંધ, આ મારા ભાઈબંધને લાગણી તો
આ બીજું લઈ ગયા, મારું નહીં, આ બીજું લઈ ગયા બે.
પણ એમ કહું છું, પબ્લિકના કોક જાગો, 3, 3:30 વાગ્યા
દેવા આવ્યો એમ નહીં.
મને બહુ આ વાત ખબર, મને પેટમાં બી થયું.
લગીન જાગો, હુઈ ના જશો ગોદરા માથું ગાલીને. તમને લોકોને ખબર નહીં પડતી?
હા,
અત્યારે લગીન કેટલા કિસ્સા બની જાય, કેટલા પાડા લઈ જાય,
આ પાડું લઈ જાય એટલે મને પેટમાં બી થયું.
હા, મને કેટલી લાગણી, તમને ફોન કર્યો, તમે ડાયરેક્ટ આવી ગયા.
પાડા કેટલા લઈ જાય. હું તમને એક જ વસ્તુ કહેવા માગું છું કે ઘરમાં ઉગતા હોય તો બહાર ઉગો, ખાટલો પાડીઓ ઢોરો હોય યાદ તો તમારા પાડીઓ ના લઈ જાય. અહીં બધી તમને માહિતી આલો છું, લાઈવ શૂટિંગ ચાલુ છું, હું તમને જાણ કરું છું કે જાગતા રહો અને જાગૃતિ બનાવો. કેમ કે રાતે લોકો 3-3, 4-4 વાગે ગાડો લઈને આવે ને પાડો લઈને નોખી જાય, તમે મય ઘરમાં હુઈ રહો, બરોબર?
પણ આ ભરતભાઈ 20,000નું જોયું, 20,000.
પાડું ચેટલાનું જયું તમારું મુદ્દે એમ કહો? 20,000નું પાડું જયું ને?
હા, જોયું.
બહાર ખાટલો ઢાર્યા હતા જાત તમારું પાછું. પબ્લિકને એમ જ કહું છું, જાગૃત રહો, ખાટલો બહાર ધારો તો તમારા પાડીઓ ના ચોરાય. હું તો એમ જ કહેવા માગું છું, બીજું કશું કહેવા માગતો નહીં. ભાઈ, તારી કેટલી પાડી છે?
ઓની જાય બે, મારી નહીં જાય.
એ તો મારો ભાઈબંધ થાય, એના લાગણી તો એટલે એવો આવી ગયો.
એવું હે?
હા, આ બીજી વાર બન્યું યાર.
તારી બીજે વખત કિસ્સો બન્યો ને, ગલ્લા જોડે લઈ જાય ને.
ઘડીએ પડીએ ચોદું બનાવી જાય એ લોકો.
હું એટલે કહું કે બહાર હુઈ રહો, તમે પાડી જોડે નહીં હુઈ જાઓ તો તમને પાડી જતી રહે.
હા,
તમે ઘરમાં હુઈ રહો, પછી ચોર આવે ને કાલ ઉઠીને બીજું લઈ જાય.
ના ના, વાત
તમને ખબર નહીં પડતી આ લોકો?
અરે યાર, તમે
આ તો લોકો આગળ પૈસા નહીં એને ચોરીઓ જ કરે બધે જોવે છે.
એ બધા મળેલા હોય એવું લાગે છે મને.
તમને ફોન નહીં પડે?
એ બધા મળેલા.
અને દાઢી બાડી લાગે, મેન તો ચોર તું જેવો દેખા, દાઢી બાડી કાઢા હારા. હવે હું ધાબડી નાખી, હવે દાઢી બનાવી બનાવીને પાત્રો પાસ થઈ ગયો હતું.
એ પાડું હાથમાં આવે પછી હવે દાઢી કરાવવાની. એ પાડું પાછું આવે ને આપણું, પછી જ દાઢી કરાવવાની.
એટલે આવું બધું ધ્યાન રાખો, રડવાના કઈ દાડા જતા રહે. હવે આ બધું ધ્યાન રાખો, આ બધું સાચવવાનું રાખો. બીજલો એક લુખો હતો જે અમને ફાટે છે મોટી મોટી.
એટલે અહીં શું કરો તમે તઈને?
હા, બીજલો આવ્યો પાછો.
હે,
અલે, આનું પાડું ચોરાઈ જાય આનું, એટલે મારે આવા રડતા હતા. હું કે આમાં ચમ રડ?
એનું પાડું લઈ ગયા, મેં રોમાડાયણ ગાડું વર લઈ ગયા.
બે જતો રહ્યો.
રમણ આવીને ગાડું લઈ જાય.
તા
ગાડામાં શું હતું? પણ ગાડું લઈ જાય
ગાડું જ જોડી જ નાઠે બરધોય.
બધા હજુ કો લઈને જાય
બરધો ચો કૂતરો લઈ રહ્યા હતા બે નોન નોના આવડો આવડો, એને છોડી લઈ ગયા.
ઉતરો. ઓ મારા હારા, આ તો ગાડો નહીં મિલતો.
પાડા પાડા જીવતા.
તમે હારા પાડા પેલું ગાડું લઈ જાય આખું લે.
આખું ગાડું લઈ પણ કાર્યવાહી તો કરવી જ પડે ને યાર, કાયદેસર.
કાર્યવાહી શું કરવાના તમે? રાત ગોધરા માથું બહાર કાઢવાની તમે ગોધરા માથું બહાર
શું કરવાનું?
ભાઈ, ભાઈ, આવું શું કર્યું?
કાઢો પેલા પેલું તમે.
હું તો એમ જ કહેવા માંગુ, પબ્લિક જાગૃત રહો.
આ તો કાઠું કર્યું લે.
બળદો હોય કે ગધેડો હોય પણ જોડે હુઈ રહું એમ કહું. હુઈ રહો.
તમારા મૂંઘવાની તાકાત હે. આ મૂસ બૂસ દેખાય તમારા? મૂસ બૂસ દેખાય?
મારા ભાઈ નહીં જોતો ચેવડી મોટી દાઢી.
દેખાય એને એ તો મુસલમાન હે.
હા, જોતો. હા, મુસલમાન મુસલમાન તો એ તો ભાઈબંધ ભાઈબંધ કહેવાય યાર.
એ આ તો મુસલમાન હે. પણ ભાઈ બંધ પણ તમારે નોમની દેખાય.
અરે મારે આ થોડાક દોરા થઈ જાય એટલે થોડી.
આ દોરો થઈ ગયો, ડોહો થઈ ગયો, ડોહો હવે
ડોહો નહીં ભાઈ, મારા ભાઈબંધ વિશે આવું ના કહેવાય, તમારે આવું ના કહેવાય.
ડોહો થઈ ગયા હવે તમે.
એટલે અમારે તમારે જેવું ના
એટલે મારા ભાઈ
આ મને આ મારા ભાઈને જેટલી લાગણી થઈ
થાય હારા.
એ હાથ
ત્યાં આવ્યો ભલે મારું પાડું.
ઓનો બે પાડો લઈ જાય ને અમારે એનું ગાડું લઈ જાય ખબર.
હવે આ વખતે ગાડું લઈ ગયો, વિચાર કરો, અવરું નંબર.
એનું આવે તો ગાડું લઈને નાઠા હોય અને તમે કહો
હા, એમ કહો.
આ મારી વાત ખબર, હું આનો ફોન ડાકોરમાં ચોરાઈ ગયો, ભાવ મૂળા જેવો થઈ ગયો, જોવાઈ ગયો, અને એમાં પાવાનું પાડું ચોરાઈ ગયું.
પાડું લઈ ગયા. બોલો, એ તો સાચી વાત.
હવે અમારે તો એવું મને રડવા લાગુ, હું એને રડવા લાગુ, એવા દાડા
હા.
बात तो सही है।
મારું પાડું લઈ.